কোমসা লাগতে না আর কি কমায়ে রাখতাম চও নে কোয়ডা বেহোরছুনগো এই বৈশো হে মোরে বেমরে বিতাও নেকি কইছি আমি বেহোরছু পাড়া அந்த முழுக்க नहीं यार। अच्छा। तन। ये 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 वो सब वो सब क्या? अरे बेटा। बेटा कहाँ? बेटा। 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 कौन जरिया कितना शाहित है हाँ?

અબલા બો અમે પૈસા જી જે ગોરી મન સુદે લાઉડરે 65000 દેખ કે કોબ તો પોટ પોટ મારા એ લાઉડરે કામ ન કરતો છે સાડાવાજે અમે કોઈ ભેળવા કા કાચા અમે તો ગોરી કુલાને એકલા બહાર દે છે નો લાવાતો નહી કે આ નાય શું નિસ્તેસ એને કી માક પડ્યા નદીલા કાળું કોરી બા અમે લાઉડર છે બંદા દુજાને દી અમે દેખના છે એ પી હોય છે એકલા લયો કી હોય છે નો